કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ સાત દસ બે હજાર પચીસ, મંગળવાર. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મોરબી બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા. રાજકોટ બે હજાર છસો ને છાસઠ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. રાજ સાવરકુંડલા બે હજાર ચારસો ને એક રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા. અમરેલી બે હજાર ત્રણસો ને ત્રણ રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયા. જામજોધપુર બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાસઠ રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સત્તર રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને એક રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધા માર્કેટના ભાવ જાણવા મળે. બોટાદ બે હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા. જામનગર બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને દસ રૂપિયા. કાલાવડ બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ બે હજાર ચારસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર આઠસો રૂપિયા. બાબરા બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પાંચ રૂપિયા. મહુવા બે હજાર પાંચસો ને બે રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જસદણ બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ચાર હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો કે કયા પાકના ભાવ ઉપર વીડિયો બનાવું.